Fatepura બસ સ્ટેશન ખાતે દિવ્યાંગ મુસાફરો માટે બસ સ્ટેન્ડમાં પ્રવેશ માટે સુવિધા ઊભી કરવામાં આવી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલા બસ સ્ટેશનમાં દિવ્યાંગ મુસાફરો માટે પીયુ ટેક્ટાઇલ ફ્લોરિંગ સિસ્ટમ લગાવવામાં આવી છે. આ PU tactile flooring system Fatepura bus સ્ટેશનના તમામ પ્લેટફોર્મ ઉપર આવેલા પિકઅપ અને ડ્રોપ પોઈન્ટથી લઈને બસ સ્ટેન્ડની કેન્ટીન, કંટ્રોલર પોઈન્ટ અને દિવ્યાંગ શૌચાલય સુધી લગાવવામાં આવી છે, જેના પગલે દિવ્યાંગ મુસાફરો સરળતાથી બસ સ્ટેશનમાં અવરજવર કરી શકશે, જેથી કેન્ટીન, કંટ્રોલર પોઈન્ટ અને શૌચાલય સુધી સરળતાથી જઈ શકશે અને આ તમામ સુવિધાઓનો લાભ લઈ શકશે. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.